Navsari જિલ્લામાં ટ્રાફિક વિભાગ દ્વારા જાન્યુઆરી 2024થી માર્ચ 2025 સુધીમાં ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર 1450થી વધુ લોકો સામે દંડનીય કાર્યવાહી કરી રૂપિયા 4.81 કરોડનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. Navsari જિલ્લામાં ટ્રાફિકના નિયમોનું કડક પાલન થાય તે માટે જિલ્લા પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં હેલ્મેટ વગર અને દારૂ પીને વાહન હંકારતા, ચાલુ વાહને મોબાઈલ પર વાત કરતા, વાહનોમાં બ્લેક ફિલ્મ લગાડી અને સીટ બેલ્ટ વગર તેમજ ઓવર સ્પીડમાં વાહન કરતા વાહન ચાલકો માટે પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં આરટીઓ વિભાગ દ્વારા રૂપિયા 3.46 કરોડ તેમજ ટ્રાફિક પોલીસ દ્વારા સ્થળ પર રૂપિયા 1.5 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે. જેમાં શાળામાં અભ્યાસ કરવા વાહનો ઉપર જતા વિદ્યાર્થીઓ પણ ટ્રાફિક પોલીસની અડફેટે ચડ્યા હતા, જેમાં 1450થી વધુ સગીર લોકો દંડાયા હતા. Navsari માં અકસ્માતોનું પ્રમાણ વધી જતા જિલ્લા પોલીસ વડા દ્વારા ટ્રાફિક વિભાગને સૂચના આપવામાં આવી હતી. તે અંતર્ગત કાર્યવાહી કરી અને વાહન ચાલકો સામે દંડની આ કાર્યવાહી કરી કુલ રૂપિયા 4 કરોડ 81 લાખનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. આમ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો સામે આરટીઓ તેમજ પોલીસ વિભાગે લાલ આંખ કરી દંડનીય કાર્યવાહી કરતા સરકારી તિજોરીમાં 4.81 કરોડ રૂપિયા જમા થયા છે. આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન સગીર બાળકોના વાલીઓને કડક સૂચનાઓ પણ આપવામાં આવી હતી, જેમાં શાળામાં જતા કે જાહેરમાં વાહન લઈને ફરતા બાળકો પકડાય તો તેના વાલીને બોલાવી અને સ્થળ પર દંડ કરી બાળકો તેમજ વાલીઓને સમજાવવામાં પણ આવે છે અને વારંવાર જો આ પ્રકારની ભૂલ કરશે તો વાલીઓ પણ દંડનો ભોગ બનશે તે મુજબની સૂચનાઓ આપવામાં આવી હતી. આમ સવા વર્ષના સમયગાળામાં ટ્રાફિક વિભાગ દ્વારા ચાલુ વાહને મોબાઈલ પર વાત કરનારા 3679, હેલ્મેટ વગર વાહન ચલાવનારા 15,293, સીટ બેલ્ટ વગર વાહન ચલાવનારા 4126 અને ઓવરસ્પીડમાં વાહન હંકારતા 12,217 અને અન્ય ટ્રાફિક નિયમોના ભંગ બદલ બીજા 62,600થી વધુ વાહન ચાલકો ઉપર દંડની આ કાર્યવાહી કરવામાં આવી હતી. Bureau report, NTC News, Navsari.